રામ રામ માળી, અમરત બાપાને મસાણી મેલડી માની જય. માં, મેં બીજા માટે માનતા રાખી હતી. મારા ભાડું વાતની દીકરો પડી ગયો તો ત્રીજા મારેથી, એની મેં માનતા રાખી હતી અને દીકરો બચી જાય, ચાલતો રહે અને બિલકુલ કોઈ ખામી ન રાખી માં, એની માનતા હું આજે પૂરી કરવા આવીશું. માં, મારી કુળદેવીને રાજી રાખજો માં.
કોઈ સોગન ખાધેલી છે?
ખાધી છે માં, ના ખાધી એવું ના બને.
હમ
હા માં, હા માં, હા
તમે ખોટી સોગન ખાવ તો પેલા તમે દુખી થશો કે જો ખોટી સોગન ખાતા હશો અને કદાચ તમે સોગન ખાવ અને પછી પાલન ના કરો તો તમારા દેવ દુઃખ આવશે.
હા માં,
ઘણાએ અને દરેકે કાંઈક ને કાંઈક ભૂલ કરી હશે. તારા જેમ કદાચ બોલાઈ ગયું હશે તો બોલી એવી રીતે, પણ સોગન કદાચ તમે એવું માનતા હોય કે અમે સોગન ખાધી છે, ભગવાન અને માતાજી ભલે અમને માફ કરે, પણ હું શિંદ મને છપરા નદી ગંધરપિયા મેલડી બોલું છો કે તમે જે સોગન ખાધી અને જે સોગનનું પાલન કરીએ કે નહીં, અને એ સોગન કદાચ સાચી કે જૂઠી, પણ દેવને ગમી નહીં. આજે કદાચ તમે નહીં, તું નહીં, કદાચ ઘરે ઘરે દુઃખ હોય અને દુઃખમાં વધારો થતો હોય અને દુઃખમાંથી રસ્તો ના નીકળતો હોય તો પહેલા તમારી ખાધેલી સોગન તમે યાદ કરજો. હું તને યાદ કરાવું છું, માતા મેલડી છો.
યાદ છે માં, યાદ
હા, યાદ છે કે માં મને યાદ છે. હું ધરતીઓ પર યાદ કરાવવા જ આવી છું જે ભૂલી ગયા છો એ.
માં. હા માં, મને યાદ આવ્યું માં.
પણ કદાચ તમે હજુ સોગન ખાઓ અને તમને એવું લાગતું હોય કે અમે તો સોગન ખાઈએ છીએ, અમને કશું થતું નથી અને અમે સોગન ખાધી છે તો માતા તો માફ કરશે ને. પણ તમને એ સોગન કઈ જગ્યાએ, કઈ રૂપમાં, કયા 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 કાર્યમાં તમને વિઘ્ન નાખશે તમારી ખાધેલી સોગન, એ તમે તમે જાણો છો?
હા માં, હા માં, હા જાણું છું માં, કહી શકું માં. મેં માં
મેં તો તને જગાડી, તું જાગી ગઈ હોય તો બરોબર.
માં મારા મોટા સસરાની મિલકત, મારી કાકી સાસુ અસ્થિર મગજના, એમને કોઈ વારસદાર નહોતું માં. અને વારે ઘડીએ મારા ભાઈઓમાં ઝઘડા થતા, કંઈક બી કાર્યનું કામ મૂકીએ આપણે ભાઈઓના ભાગમાં એટલે ઝઘડો થાય. એટલે મનથી મને એવું થઈ ગયું કે માં, મોટા સસરાનું કોઈ છે નહીં આગળ પાછળ, મારે કશું નથી લેવું, જવા દે. પછી કાકી સાસુનો અસ્થિર મગજ હતું, એમનું કોઈ નહોતું, એટલે મેં કીધું હશે નથી લેવું, જવા દે, ના હાલે તો કંઈ વાંધો નહીં. અને માં મેં એક જગ્યાએ બહારગામ ગયા હતા અને ત્યાં આગળ હું બોલી ગઈ હતી, મારી સાસુ જોડે બધા, અમે મારા દિયર બધા જોડે હતા માં, અને મારા ભાઈઓના ઝઘડા, નાના મોટા હાલવાના ઝઘડા, મેં કહું હશે હું મફત સેવા કરી દઈશ, હવે મારે કશું લેવું નથી, એવું હું માં બોલી હતી. અને મને દુઃખ આવ્યું હોય કદાચ એવું બને, અને મેં સોગન એ વખત ખાધી હતી માં.
શું સોગંદ તમે ખાધી તો સોગંદ તમે પાળી એ ક્યાં ખરી?
હા માં, એમાં મેં મારા મોટા સસરાની અને કાકી સાસુની મિલકત મેં નથી લીધી, પણ ઘર જે મૂલવ્યું ગામડે એના મેં છોતેર છ્યાસી ત્યાસી હજાર નવસો કે ચારસો રૂપિયા મેં લીધા છે માં. અને એમાં મારે કાકી સાસુ અને મોટા સસરાનો ભાગ તો હશે જ ને માં.
તને એટલે તું પેલા વિચાર કર કે મેં તને કેમ સોગંદ યાદ કરાઈ?
હા માં, હા
કારણ કે જે ઘર હતું, જે રોકડ રકમ હતી, જે સોનું હતું, જે આમ જોવા જાય તો ત્રણ ભાઈને જ મળવું જોઈએ.
હા માં, હા માં, હા માં, હા માં,
તો પછી તારી પાસે તું એવું કહે છે કે હા હું સોગંદ મેં નિભાઈ છે, તો તારા ઘરમાં એનો રૂપિયો આવવો જોઈએ ખરી? તું એમ વિચાર કર.
ના આવવો જોઈએ માં.
તો તારા ઘરમાં એ પૈસા આયા તો તારા ઘરમાં દુઃખ આવ્યું અને તું તારું બોલેલું પાળી એકી નથી.
હા માં, હા માં, હા. મારા સસરાના ત્રણ દીકરા અને એ અમે સળંગ આખો એની કિંમત મૂલવી સાત લાખ રૂપિયા, એમાંથી મને ત્રીજો ભાગ આપ્યો. અને કાકી સાસુ મોટા સસરાનું મારે નહોતું લેવું.
નવ લાખના સાત લાખમાં ગયું.
હા માં, હા, સાચું માં, સાચું સાચું માં,
જો કદાચ તમે બોલો છો કે નથી લેવું તો પછી છોડી દેવું પડે. અને પછી માતાની સોગંદ ખાવ કે માતા હું તો સોગંદ ખાઉં છું કે મારો એકય રૂપિયો જોઈતો નથી, હું માતાજીની સાક્ષીએ બોલું છું, ભગવાનની સાક્ષીએ બોલું છું કે મારા આમાં કશું જોઈતું નથી અને મારે તો લેવું નથી અને મારે તો જોઈતું નહોતું.
હા માં, હા
તો પછી તારે એવી કઈ મજબૂરી થઈ કે તારે એ સોગંદનું પાલન ના થયું અને તારા ઘરમાં પૈસા તારે લેવા પડ્યા?
હા હા માં, એ પૈસા આયા તુરંત મારા મિસ્ટર ઓફ થઈ ગયા માં. અને
અરે અરે પેલી શિકોતર માતા પાછી તારા પાસે આવી.
ઓ માં,
હા, પેલા બે દરવાજા વાળું ઘર વેચ્યું, સિંધ સપરા નદી ગંધરપિયા મસાણી મેલડી છો.
હા માં, હા, વેચ્યું માં, વેચ્યું વેચ્યું માં, મેં મેં વેચ્યું.
હા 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 હા. એટલે સોગન કોઈ ખાતું હોય અને સોગન તમે ના પાડી એકો તો ખાતા નહીં. તમે કદાચ સોગન ખાશો અને તમે કદાચ ભૂલી ગયા તો તમે ભગવાનના ઘેર ગયા તો એ સોગનનો બદલો જે કોઈ દેવ હશે ને એ તમારા ઘરે તમારી તમારી માતાની પાયે ને તમારી વસ્તી પાયે લેશે.
હા માં, પેટમાં મને રોજ આ વાત પૂછતી હતી માં, આજે તમે સાક્ષાત મને યાદ દેવડાવી માં. હું ક્યારની એ જ પ્રાર્થના કરું છું કે મારું આ નવું ઘર, એ ઘર વેચ્યું મેં બે બાયણાવાળું, અત્યારે બીજું ઘર મેં લીધું, એ વેચાઈને માં એટલે આ છ્યાસી હજાર જે લીધા છે એની મારી સાસુને બંગડી કરાવીને પહેરાવા માગું છું માં, સોનાની બંગડી કરીને પહેરાવા માગું છું માં.
પણ હું તને એમ કહું છું, હું તને એમ કહું છું
હા માં,
કે જે સમયે જે નતું કરવાનું એ કાર્ય આપણે કર્યું, જે નતો ભાગ ભજવવાનો એ સમયે આપણો ભાગ ભજવી દીધો.
હા માં,
હવે તમારે દુઃખ આવ્યું ને તમે એમ કહો કે દસ સિત્તેર હજાર આયા હતા, લાખ રૂપિયાનું દાન કરવું છે, તો એ દેવ એવું કહે છે કે તું દાન કરી નાખ તો હું તને દુઃખ નહીં આલું.
ના માં, તમે રાજી કરો માં મારી કુળદેવીને.
તો લે, હું તો તને એટલા માટે તને સમજાવું છું કે ક્યાં તું ભૂલી પડી અને ક્યાં તારા ઘરમાં દુઃખ આવ્યું અને ત્રણ વિઘ્નો તારા ઘરમાં મોટા મોટા કેમ આયા.
હા માં, એનો રસ્તો બતાવો માં, હું કરવા તૈયાર છું માં.
તારી વાતો બરોબર છે, પણ જેને પણ એની મિલકતના ભાગલા પાડ્યા અને જેના જેના ઘરમાં એનો એક એક રૂપિયો ગયો એના દરેકના ઘરમાં આજે દેવ દુઃખ છે.
હા માં, હા હા છે માં, ત્રણે ત્રણ દુખી છીએ અમે, મારા સસરાના ત્રણે ત્રણ.
આજે ત્રણે ત્રણ દુખી. એ કોઈ એવો દિવસ નથી જ્યાં ગોળી ના ખાવી પડે.
હા માં, હા હા માં, દેરાણીના કેન્સર થયેલા.
મગજ પકડ, માથું પકડ, ચેન પડે નહીં, કાંઈક જવું છે, કાંઈક જતું રહેવું છે. તારા ઘરમાં મોટામાં મોટું દુઃખ હોય તો એ ઘરવાળી શિકોતર માતાનું.
હા માં, હા માં, હા.
એ એવું કહે છે કે મારું ઘર છે અને મને ગમતું હતું અને હું માતા અંદર ફરું છું.
જે જૂનું ઘર વેચ્યું એ માં, એમાં સિકોતર માતા કે હું રહું છું એમાં માં?
એક, બે અને ત્રણ, ત્રણ ભાઈને જે વસ્તુ નથી કરવાની એ કરીને એમાં દુઃખ આવ્યું અને દરેકના ઘરે માતા શિકોતર ફરી ફરી એટલે એને લાગ્યું કે મારે આના આ પ્રકારનું દુઃખ દેવું છે, એટલે એને એ પ્રકારનું દીધું.
હા માં, હા માં,
મૂળ તને વધારે દુઃખ પડ્યું, તને વધારે દુઃખ પડ્યું એનું કારણ છે તને સોગન નડી.
હા માં, હા માં, હા માં, હા માં,
ખ્યાલ પડે? તારા ઘરમાં મોટું વિઘ્ન આવ્યું હોય ને તો સોગનનું એટલે કહું છું કે સોગન ખાતા પહેલા હજાર વખત વિચાર કરવો, નહીતર આવું પરિણામ આવશે, આવશે, આવશે ન આવશે.
આવશે.
પછી તમે દેવના ગુના કર્યા અને પછી માફી માગશો તો ચાલતું નથી.
પણ માં, મારા મિસ્ટર હતા, એમને મેં કીધું આપણે નથી લેવું, તો જતું જ કરો, બધું છોડી દો, ઘરમાં બી એમનો બે ભાગ છોડી દો. પણ મારા મિસ્ટર માને નહીં. એ એમ કહેતા હતા કે આપણે બાપ દાદાની સેવા કરી છે, બધાની પાછળ આપણે બધું કર્યું છે, એટલે લઈ શકીએ.
ભોગવવા રહ્યા, કશું જોવા રહ્યા, તમને મળવાય રહ્યા, તો વિચાર કરો કે એ માતા કેટલી જબરી હશે ને એનો ન્યાય કેટલો મોટો હશે.
ના રહ્યા એક દિવસ જરાય નહીં. પૈસા આયા તુરંત ઓફ થઈ ગયો, મળવાય નથી રહ્યા એમાં તુરંત એ ઓફ થઈ ગયો. હશે માં હશે.
કઈ નહીં, તારે લાગત ને કે મારે દાન કરવું છે, મારે હોનું બનાવીને આપી દેવું છે, કોકને પહેરાવી દેવું છે, એ તારો ભાવ છે.
હા માં,
પણ સાચા હૃદયથી તું એવું પેલા કે કે માં મેં સોગન ખાધી અને પાળી એકી નહીં એટલે મારા જીવનમાં દુઃખ છે, તે માં તું માં છો એટલે તું રાજી રહેજે અને હવાર હાંજ શિકોતરનું ભજન કરજે, તારું જેટલું ગયું છે એટલું પાછું આવશે. હું મશાણી મેલડી આશીર્વાદ આલું છું.
હા માં, હા માં, હા માં, હા માં, દયાને કૃપા રાખજો માં.
અરે ર, આ તો હું તને શું કહું કે તું શિકોતર માતાનું બરોબર ભજન કરીશ ને એટલે તારી કુળદેવી રાજી થશે.
હા માં, હા.
હો ભલે જા, મારા આશીર્વાદ.